હાલ સમગ્ર દેશમાં અયોધ્યા રામ મંદિરને લઈ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે સુરતની 30 મહિલાઓ દ્વારા લાકડાના 500 ટુકડાઓમાંથી શ્રી રામ અયોધ્યા મંદિરની 100 પ્રતિકૃતિઓ તૈયાર કરવામાં આવી છે. જોઈએ અબતકના આ વિશેષ અહેવાલમાં.
સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. હાલ રામ મંદિરની ઘરે ઘરે પણ સ્થાપના થાય તે હેતુથી સુરતમાં લાકડાની પ્લાયમાંથી અનોખા મંદિર બનાવવામાં આવી રહ્યા છે. રોજની 70 જેટલા મંદિરની ડિમાન્ડ હોવાથી 30 બહેનો દ્વારા 100 જેટલા મંદિર લગભગ 500 પાર્ટને જોડીને બનાવવામાં આવી રહ્યા છે. અયોધ્યા મંદિરની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ ત્યારથી લઈને 3D image સામે આવી ત્યાર સુધી આ પ્રકારનું મંદિર બનાવવામાં આવી રહ્યું છે, જેને અમે લેઝર કટિંગ સહિતના 500 ટુકડા બનાવીને મંદિરનું નિર્માણ લાકડામાંથી સુરતમાં તૈયાર કર્યું છે. રામ મંદિરની જેમ ગર્ભગૃહ, સભા મંડપ, ગુજમ, ત્રણેય દિશાના દ્વાર સહિત આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. વુડન કલરમાં જ મંદિરને બનાવવામાં આવ્યું છે. હનુમાનજીની મૂર્તિની સાથે અયોધ્યાનું મંદિર જ લાગે તે પ્રકારે 5 સાઇઝમાં મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં સૌથી નાની સાઇઝ 4 બાય 6 ઇંચથી લઈને 4 બાય 6 ફૂટ સુધીનું મંદિર બનાવવામાં આવ્યું છે, જેનું વજન 500 ગ્રામથી લઈને 30 કિલો સુધીનું હોય છે. મંદિરના સ્કેલ પ્રમાણે તથા ડિઝાઇન પ્રમાણે આ મંદિર બન્યું છે. કોઈ કલરનો ઉપયોગ થતો નથી, જેથી 100 વર્ષ જેટલા સમય સુધી MDF pine wood પ્લાયની ચમક અકબંધ રહે છે. અત્યાર સુધીમાં 5000 જેટલા મંદિર બનીને લોકોને આપી પણ દેવામાં આવ્યા છે. લોકો ગિફ્ટ આપવા માટે આ મંદિર લઈ જાય છે તથા ઉત્તર પ્રદેશ સહિતના બહારના રાજ્યોમાંથી પણ ઓનલાઈન ઓર્ડર મળી આવ્યા છે. સાથે જ 1 લાખ જેટલા મંદિર બનાવવાનો તે લોકોનો ધ્યેય છે. આ મંદિરના વેચાણમાંથી થનારી આવક જરૂરિયાતમંદ લોકોને ભોજન કરવામાં વાપરે છે તથા ઘણા લોકો શારીરિક અક્ષમ હોય તે કારણે અયોધ્યા દર્શન માટે જઈ નથી શકતા, ત્યારે તેમને ભગવાન શ્રી રામના આ ભવ્ય મંદિરના ઘર બેઠા દર્શન થાય તે હેતુથી તે લોકોએ સંબંધીઓ અને મિત્રોને આ મંદિરની પ્રતિકૃતિ આપશે.
જી, મારું નામ રાજેશ છે અને કંપનીનું નામ લેઝર આર્ટ છે. છેલ્લા 2010થી આ કંપની રન કરું છું અને અત્યારે છેલ્લા એક વર્ષથી અમે રામ મંદિર બનાવીએ છીએ, જે નાની સાઇઝમાં. જ્યારે ઇન્ડિયાની અંદર રામ જન્મભૂમિ ઉપર રામ મંદિર બનવાનું નક્કી કર્યું ત્યારે એક આર્ટિકલ્સ આવ્યો હતો અને એક 3D image આવી હતી. તો એ ઇમેજની ઉપરથી અમે એવો સંકલ્પ લીધો કે આ મંદિર આપણે નાની સ્કેલમાં બનાવવા છે અને ઘર ઘર સુધી રામ મંદિર પહોંચાડવા છે. ત્યારથી લઈને આજ સુધી અમે ડેઇલી રામ મંદિર બનાવીએ છીએ અને પર ડે અત્યારે અમે 100 જેટલા રામ મંદિર તૈયાર કરીએ છીએ. એમાં અલગ અલગ સાઇઝમાં 6 ઇંચથી લઈ અને 6 ફૂટ સુધી અલગ અલગ સ્કેલમાં અમે રામ મંદિર તૈયાર કરીએ છીએ. અને અત્યારે આ લોકો, મતલબ જે અમારા કસ્ટમર છે એ ગિફ્ટ પર્પઝથી વધારે લઈ જાય છે કે કોઈ રિલેટિવને ગિફ્ટ્સ આપવા માટે. આ રામ મંદિર બનાવવામાં અત્યારે અમારી પાસે 30 જણાની જે લેડીઝ ટીમ છે કે જે અનસ્કિલ્ડ લોકો છે કે જેને એજ્યુકેશન નથી, તો એ લોકોને અમે પહેલાં ટ્રેનિંગ આપીએ છીએ અને પછી એ લોકો રામ મંદિર બનાવે છે. એટલે અમારો એક ઇન્ટેન્શન એ છે કે ભાઈ, અનસ્કિલ્ડ લોકોને આપણે રોજગારી આપવાનો.
આની પહેલાં તો અમે ગિફ્ટ આર્ટિકલમાં, ટ્રોફીમાં એમાં વધારે વર્ક કરતા, પણ અત્યારે છેલ્લા એક વર્ષથી અમારો સંકલ્પ છે કે 1 લાખ ઘર સુધી 2024ની અંદર રામ મંદિર ઘરે ઘરે પહોંચવું જોઈએ એવો સંકલ્પ છે. આ વિચાર અમારે એક ન્યૂઝમાં જોયું હતું કે ભાઈ રામ મંદિર બનવાનું છે ભારતની અંદર, તો દરેક લોકો રામ મંદિર સુધી ત્યાં દર્શન કરવા નથી જઈ શકવાના, તો એક નાની એવી પ્રતિકૃતિ કે ભાઈ અમે તૈયાર કરીએ અને એક આનંદ લઈ શકે લોકો. એક મંદિર બનાવવામાં નાની સાઇઝનું જે 4 ઇંચ બાય 6 ઇંચ, તો એમાં 3 કલાક જેવો ટાઈમ લાગતો હોય છે, અને જે મોટી સાઇઝ છે 4 ફૂટ બાય 6 ફૂટ, તો એમાં 3 દિવસ જેવો ટાઈમ લાગતો હોય છે. હનુમાન દાદા તો એક રામજીના જે ભગત છે, સૌથી કરીબ મતલબ નજીક એ વ્યક્તિ છે, અને જે અયોધ્યામાં જે રીતે તૈયાર થવા જઈ રહ્યું છે તો ત્યાં હનુમાનજીની મૂર્તિ બહાર મૂકવાના છે, જે મોડલની અંદર આપણે જોયું છે, તો એને ધ્યાનમાં રાખીને અમે એ રીતે આખો કોન્સેપ્ટ તૈયાર કર્યો છે. રોજના આજે 100 જેટલા ઓર્ડર ડેઇલી હોય છે અમારે. આ પ્રોફિટ જે થાય છે એમાં તો અમે તો વર્ષોથી કે 2010થી જ્યારે ચાલુ કર્યું ત્યારથી અમે જે પ્રોફિટ કરીએ ને એમાંથી પ્રોફિટમાંથી 5% અમે ચેરિટી કરીએ છીએ, જે હજુ કન્ટિન્યુ છે, અને ફ્યુચરમાં પણ આ જ વસ્તુ કદાચ પ્રોફિટ રેશિયો વધારે થાય તો અમે પર્સન્ટેજ પણ વધારે આપવાના છીએ.